હા, ત્રીજી વાત, અમુક વસ્તુ કીર્તિભાઈ પરમાત્માના હાથમાં હોય. જો તમે આ માવતર આપણને મળ્યા એ પરમાત્માના હાથની વાત છે, એ આપણી પસંદગી નથી. જે ઘરે આપણે જન્મ્યા એ ફરજિયાત આપણા માવતર છે જ, એમાં તમે ફેરફાર ન કરી શકો. પછી આપણે એમ કે કોકિલાબાને માં કહેવા જેવા ખરા હો, તો કઈ મુકેશ અંબાણી ભાગ ન આપી દે. હા, એ પરમાત્માની પસંદગી છે. ક્યાં ઘરે તમને એમાં આપણા ભાઈ, કાકા, દાદા, મામા, આ બધું પરમાત્માએ તમને એક ઘરે મૂકી દીધા એટલે આખી આખી લીક આવી ગઈ. પણ વેવાય ક્યાં ગોતવો એ તો તમારે ગોતવાનો છે, એ પસંદગી પરમાત્માની નથી. પછી હું કે હગા બહુ નબળા તે ગોત્યા ડોહા. હા, અરે જોવા ગયા હોય ત્યારે આ બાયું જોઈને આવે ને, દીકરી જોઈને આવે ને, આ બાયું એ જે એના દીકરાનો સંબંધ જોઈને આવે ને પછી વાતો કરતા કોઈક દી સાંભળજો, બહુ છોકરી ડાય હો, આપણા પરગણામાં આવી દીકરી નહીં હોય. પરણાવ્યા પછી 5મે વર્ષે એની કે કીધું તો કાંઈ કરતી જ નથી. ગોતી તે કીધું તું હિરોઈન જેવી છે, તો હવે લે શૂટિંગ કરી. અને બાકી તમને એમ લાગે આટલી વાતો કરીને ભજન કરીને માણસ સુધરી જાય, તો તો રામ જ રાવણને ન સુધારી દે. ના, હવ હવની પ્રકૃતિ લઈને હવ આવ્યા હોય તો તો દુર્યોધનને કૃષ્ણ પરમાત્મા નો સુધારી નાખે. બાકી તો પસંદગી તો પસંદગી જ હોય ને બધી. હાવ અત્યારે તો બાપુ આ છોકરાઓ બધા જુવાનડા ભાગશાળી આ જોઈને હક પણ થાય છે. બાકી પૂછો આ જૂના લોટને, હા, જોવા કોણ જાતું? વડીલોએ સંબંધ કર્યો એ ફાઇનલ. એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી કે આ આપણા ભાઈ ગુલો રાણી બાદશાહ જે હોય એ લડી ગયો એમ. હા, એક જણા જોઈને આવ્યા ને, દીકરી જોઈને આવ્યા ને સંબંધ કરી આવ્યા, એટલે પૂછ્યું એને કે કેમ છે સંબંધ, સગા કેવા છે? ત્યારે કે આપણી જેવા જ છે. આપણી જેવા છે? તો કે હા, તોય દીકરી દીધી એ લોકોએ. અમુક વાતો હાવ ઝીણી હોય. અરે બાપુ પાછું કેવું થયું ખબર? એક સમય એવો હતો કે દીકરીને પરિવાર નક્કી કરે કે હા મેં હાહુ પરિવાર તો હારો મળશે ને, દીકરીને દુઃખ તો નહીં દે ને. આ ચિંતા હતી. અત્યારે ચિંતા એ છે, કીધું કરે એવી તો વહુ આવશે ને. આ ઊંધું થઈ ગયું હાવ, બોલો લ્યો. હા, અને એમાંય જે આ 30 વર્ષ પહેલાનો લોટ હતો ને બાપુ, એ તો એવી બિચારી માવું સેન્ડવિચ થઈ ગઈ. એ આવ્યું તે દી હાહુ માથા ભરે, એના દીકરા મોટા છે ને એને પણ તો બહુ માથા ભરે આવી, એ તો હાવ હલવાઈ ગયું. આ પહેલગામમાં જે ઘટના બની ગઈ આપણા માટે કેવડી દુઃખદાયક છે. આવી પરિસ્થિતિ અને હિંમત ક્યારે આવે કોકને? જ્યારે તમારામાં તેજ ન દેખાય.
કે 1500 જણા હોય ને બે જણાની હિંમત હાલે? અરે બે હરખ્યા બેઠા હોય તો અમુકને નીકળવાની હિંમત ન હાલે, તો ભલામણ આ વાત કરવાની ક્યાં વાત રહે? અને આજે જો તમે અત્યારે પાછું હાનનું સમાધાનનું કીધું તો આ એલા ડાભોળિયું જબો જ કઢવે, આને પછી વાટ ન જોવાય. આને આમ છે ને તેમ છે ને તમે સમજે જ ને. આ દુર્યોધન નહોતું સમજે તો આપણે સમજે કાંઈ કોઈ. અમારે ઘૂઘાને પરણાવ્યો ને બાપુ, પરણીને આવ્યા એટલે કોડી કડે રમી લીધો. કાંઈ જોયેલો તો નહીં આમ, પણ બિચારાને અંદરથી એમ છું કારે મારા ઘરના જોઈ લઉં. કારણ કે ત્યારે તો માંડવામાં તે જાડા ઓઢણા ઘણી નજરો ફેરવે તોય કાંઈ મોઢા માંડવામાં દેખાતા નહીં. અમે તેને માંડવે લઈ ગયા ને ગોર બાપા કીધું કન્યા પધરાવો સાવધાન, તમારો ઘૂઘું આમ છો, તમારો જમણો હાથ આવવા ગયો ને કન્યાનો હાથ થાય પણ ઘૂઘો કે અમે ઘૂસતા મારા ન કે મને કે ગલગલિયા ચાય ગલગલિયા રહેવા દે, એ બધા ગલગલિયા હવે બાકી છે હજી. પણ બિચારો હરખમાં ને હરખમાં પીપલા એને એમ કે કારે હું જોઈ લઉં, પરણીને આવ્યો છું. આમથી આમ જાય ઓસરીમાં ને આમથી આમ જાય. ત્યારે તો મર્યાદા ને ભાઈ, જે હોય ને ભાઈઓને કે મહેમાનોને જમાડી દો, મહેમાનોને જમાડી દો. એમાંલી બધાની નજર ચૂકવી અને જેમ બકરું ઝોકમાં જાય એમ ગળી ગયો. તો ખૂણામાં બેઠેલા બિચારા, આમ જા ઘૂંઘટ ઊંચો કર્યો તો ચક્કર ચડ્યા ઘૂઘાને. અરે અરે, ડુંગળીને દાણા જવડું માથું, લીંબુ જવડો અંબોડો, કાનકડિયા જેવા કાન, સકરિયા જેવી આંગળીઓ, ડાળિયાના દાણા જેવી ઝીણી ઝીણી આંખીઓ, ચીમ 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 થાય. અને હાથક ભેહું ભેગી કરો ને જે વાન થાય, આવો વાન થઈ ગયેલો એ વખતની માથે. તા તો સકરી ખાઈને પડી ગયો. હોય બાપા, આની હાટું ડીજે વગાડ્યા આપણે, આના ગીત ગાય પીઠી ચોરે પીઠી, આમાં પીઠી હું આખે આખો હળદર ખવડાવી ગયો તો આમાં મેળ આવે એમ નથી. ભક્તિને પડી ગયો. તે ઓલી બિચારી નવી નવી, તેને એમ છું કે આ રોયન વાય આવતી લાગે, તે એણે ડુંગળી ભાંગીને હું કાઢ્યો, પાણી સાટ્યું. 15-20 મિનિટે ભાનમાં આવ્યો. ત્યાં બેન બિચારી ગળગળી થઈ ગઈ, તમે હાવ આમ શું કરો, હું જે પરણીને હાલી આવું, કાયલા બજારમાં હેલ ભરીને નીકળું, ત્યારે તો હેલ ભરીને જવાનું, ઘરે ઘરે નો ડંકી, હેલ ભરીને હું બજારમાં હાલી નીકળું તો મને એ તો કયો કે મારે કઈ કઈ ડેલીએ લાજ કાઢવી. ત્યારે ઓલો માઇન્ડ એટલું બોલ્યો કે આખા ગામની લાજનો ઉલાળિયો કરી નાખજે ને ઊભી બજારે ઉઘાડા મોઢે વહી જાય, આમાં કોણ ભડનો દીકરો તારે હામો મીટ માંડે એમ છે. રહી વાત લાજની, તો લાજ કાઢવી તો મારી એકની કાઢજે, તારે મને જીવવા દેવો હોય તો. હા, બાકી તો હમણાં કીર્તિભાઈ હોસ્પિટલમાં બાળક જન્મ્યો તો જન્મતા વેત બોલ્યો નગર જે વસ્તુ જ્યારે સારી લાગતી ત્યારે જ લાગે ને બાપા. આજે અહીં તમે બધા છો, બાપુ છે, આ કાર્યક્રમ છે, અને અહીંયા હું અત્યારે એક્ઝેક્ટ હા બે કાંટા ભેગા 3:15 અહીંયા હું બોલું છું, તમને મજા આવે, મને મજા આવે. 15 દી પછી 3 વાગ્યે 3:15 હું એકલો અહીંયા બેઠું, સાંભળ સૈયર, આજુબાજુનું ગૈર આખી વાતું કરે કે માયા એનું સટકી ગયું, એકલો એકલો ગાતો હતો. એકલા કાંઈ ના થાય. તો જે વસ્તુ જ્યારે હારી, બાળક જન્મતા વેત રડવો જ જોવે તો જ સારું લાગે. ઉવા ઉવા તો બહાર થાળિયું મળે વાગવા, રોવે ઈને ગામ થાળિયું વગાડે, બોલો ઓલો તળેલા નાખતો હોય. પછી એને ગળહુંદી પાજ્યો, રહેવા દે કોક હારા માણાની પાસે. હાસ્ય સારું જ છે, પણ જન્મતા જ બાળક હસે જ કે સારું ન લાગે. જન્મતા જ હે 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 કર્યું હોય તો નશું વયું જાય, વંડિયું ઠેકીને કે આ કોણ આવ્યો ભૂતના પેટનો. એ તો રડે તો જ સારું લાગે. આ તો રડ્યોય નહીં, હસ્યોય નહીં, બોલ્યો. જન્મતા વેત આમ બોલ્યો, ઝુકેગા નહીં છાલા. તો નશનાથ મને પડી ગયો, પીડ્યો તો બેઠો થઈ ગયો. બેઠો બેઠો કહેતો બ્રાન્ડ હે બ્રાન્ડ. કીર્તિભાઈના ઉપર બહુ સારું બોલે છે ક્યારેક ક્યારેક. હા, પણ એના પગમાં સંપલ નથી રહેતા. અને ત્રીજી વાત, રે તોય એ આ પેલું ફિલ્મ એવું છે કે એ હીરો લાકડાની દાણસોરી કરે છે, દાણસોર છે, અને એ જોવામાં માણસો કેટલા કરોડ કાઢ્યા. એમણે કે એન્ટ્રી લેવા જેવું કઈ છે નહીં, લાકડા વેચે લુકેશ. પહેલો ધંધો બાપુજીને અરે બાંધીને મેં જોયું પછી હમણાં કીર્તિભાઈ હમણાં જોયું મેં, આમાં છે હું કાંઈ મળે નહીં. બાપ હારે બગાડી નીકળી ગયેલો છોકરો છે, એની માનું કીધું નથી કરેલું, ટેમ્પામાં ટીંગે નીકળી ગયેલો છે. અને એ પાછો આમ જ આ છોકરો તે ઝુકેગા નહીં ચાલા. ડૉક્ટર બઠિયા કાન કરી ગયા કે જન્મતા જ બોલે નહીં, બોલ્યો તો ભલે બોલ્યો, પણ પુષ્પાનો ડાયલોગ કેમ બોલ્યો? સંશોધન કર્યું ત્યારે જાણવા મળ્યું કે આ છોકરો પેટમાં હતો ને એની માએ 45 વાર પુષ્પા જોયું છે. હા, આપ તો જાણો છો છત્રપતિનું ચક્કર લાગ્યા પછી કેટલાય ગામડામાં જવાનું, બધાયનું મારે ધ્યાન રાખવું પડે. એટલે બધાને તું ધ્યાન રાખજો. પહેલાં તો એવું કીધું, મારો ગુરુ ગાદીએ બેસીને એના સેવક તરીકે મારે સેવા આપવી છે, એવું શિવાજી બોલે. એ કે પણ ગાદી તો મારી છે. તમારા સેવક તરીકે મારે બધું જવું પડે ને ગુરુજી.
કે ના બેટા, આ કૃપા કરે છે. એવું કે હા. માન્યા થોડુંક શિવાજીને ગુરુ તો ઓળખી જ જાય કે હજી આને જે મેં કીધું એને હજી મગજમાં બેઠું નથી. અને એમાં કહે છે ચાલ શિવા મેરે સાથ. પહાડી વિસ્તાર, એક મોટો જબર પથ્થર પડ્યો હતો, તોડો આ પથ્થરને. અને પથ્થરને તોડવામાં આવ્યો તો એની અંદર નાનો એવો ખાડો, પથ્થર તોડ્યો એટલે એમાંથી પાણી નીકળ્યું થોડું, અને એ ખાડાની અંદર ડેડકો બેઠો હતો, જીવતો હતો. અને શિવાજીને કહે છે કે આ ડેડકાનું તું ભરણ પોષણ કરવા આવ્યો છો? કે ના. કે હાથ મેં પાતાળે મારો નાથ જ બધાનું પોષણ કરે છે, તું ખાલી બાનું લઈ લે અને તું એમાં જસ લઈ લે. એમ આ જે કંઈ થવાનું એ થવાનું જ છે, એની અંદર આપણે ક્યાં જસ લઈ શકીએ એ જ આપણી પર મોટી કૃપા કહેવાય. અને અહીંયા હું આવી શક્યો એનો મને આનંદ છે. ફરીવાર પાછા બાપુ જ્યારે બોલાવે ત્યારે આનંદ કરશું. અને મેં કીધું એમ કે 2-2.5 કલાક બોલીએ ત્યાં સુધી અમને નિરાતમાં, પણ સમય પ્રમાણે ચાલવું જોવે. 3:30 થયા અને આગળનો દોર બહુ સરસ છે, દાંત કાઢે તો આપણને મજા આવે. હા, માણા અમુક જ આમ રૂપાળા હોય, બાકી અમુક તો જેમ ગાય એમ મોટા બગાડે. હા, કાં તબલાવાળા ભાઈ વાગે કયું વાગે, પણ ટીપ એને ન લાગતી હોય. પણ એટલે પણ જેના મુખમાંથી હંમેશા આનંદ નીકળતો હોય, હાસ્ય નીકળતું હોય, જેની આંખોમાં પ્રેમ નીતરતો હોય, જેને દીઠે મુજા નેણા ઠરે, જેને જોવાથી આપણી આંખ ઠરે, એવા માણસો ક્યાં મળે? તક તો સદગુરુના ચરણમાં સંતોની કૃપા થઈ જાય તો જ આવું થઈ શકતું હોય છે. એમ આજે વાક્યની આ ભૂમિમાં આવું ધામ, બાપુ તો વધારે જુનાગઢનું હોય પણ છતાંય બાપુએ જે અહીંયા ધામ બનાવ્યું છે એ આપણા ગીર પરગણાનું હું તમે ગૌરવ લઈ શકીએ. તો ફરીવાર બાપુના ચરણોમાં પ્રણામ કરી મારા શબ્દોને વિરામ આપું છું. અસ્તુ, જય શ્રી રામ, જય ગિરનારી.